એને ભાઈ નાસ્તો નહીં કરવાનો, લીંબુ પાણી પીવાનું. મજા આવે ને? હે, મજા આવે?
બહુ મજા આવે.
જઈએ છીએ અને ડફેર ને લેતા જઈએ છીએ. હવે ચંબલના ચંબલની ડાકો ઓલી ચંપાબાઈને લેતા જઈએ છીએ.
માટે આપણે જોધપુરી બુક કરાઈ નાખી છે. ભરત ગમી ને તો વાંધો નહીં. ટ્રાફિક એટલું છે. ભરત, આપણે ગયા વર્ષે અહીંયાથી જ લીધી હતી, યાદ છે તમને?
કાનાના વાઘા નથી મળતા, કેટલી જગ્યાએ પૂછ્યું કે મને લાગી ગયો.
અંધારા આવવા માંડ્યા આંખમાં એમ બે કલાકમાં તો. તો આ બધા અચાનક જ તે બહાર જમવા જવાનો પ્લાન કર્યો.
આ ઘુગાભાઈ, ઘુગાભાઈ.
કાલથી નોરતા નથી રેવા?
હા.
તો પછી
એ બધા એને કાલથી નોરતા રહેવા છે, એટલે અચાનક જ પ્લાન આપણે જો બહાર જમવા જ જવા.
મારે તો રહેવાના છે.
Hello friend, good morning and જય ભવાની. આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા તમે? તો ચાલો આપણે જો રેડી થઈ ગયા છે જીમમાં જવા, તો આપણે જીમમાં જઈ આવીએ. અને આપણે મેડમ જે હજી ઉતા છે, આપણે જીમમાં જઈ આવીએ ત્યાં જાગી જાય. તો ચાલો, તો ફાઇનલી આપણે જીમ કરીને આવી ગયો છું. હવે આવી ગયો અને હવે નાહી ધોઈને ફ્રેશ, જલ્દી જલ્દી નાહી ધોઈને ફ્રેશ થઈ જઈ, નાસ્તો પાણી કરી લઈએ. એટલે પછી પાછું આજે થોડુંક કામ છે તો કામ પતાવી આવીએ. પછી પાછું આજે તે પાછું ગામમાં જવાનું છે, તો ફટાફટ આપણે તૈયાર થઈ જઈએ. તો જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને દીવાબત્તી પણ થઈ ગયા છે. અને અમારા મેડમજી મારા માટે ભાખરી બનાવે છે નાસ્તામાં. હે, ગુડ મોર્નિંગ કહી દે.
Good morning.
તો જો આપણે નાસ્તો કરવા બેસી ગયા અને અડધો નાસ્તો તો આપણે કરી પણ લીધો છે. અને અમારા મેડમજીને તો કાંઈ નાસ્તો કરવાનો હતો નહીં, એટલે એ પીવે છે લીંબુ પાણી. એને ભાઈ નાસ્તો નહીં કરવાનો, લીંબુ પાણી પીવાનું. મજા આવે ને? હે, મજા આવે?
બહુ મજા આવે.
તો ચાલો તમે બધા નાસ્તો કરવા.
હાલો, હું પાણી પી આવું.
ઓકે, નાસ્તો પાણી કરી લીધા છે. નાસ્તો પાણી કરીને હવે આપણે કામ છે તો આપણું કામ કરી આવીએ અને મેડમજી એનું કામ પતાવી આવે, પછી પાછું આપણે ગામમાં જવું છે. જવું ને ગામમાં? તો ચાલો આપણે આપણું કામ પતાવીએ. અને એ સફરજન લઈને બેઠી છે, સફરજન ખાતી નથી. મેં એને સફરજન આપ્યું, એને સાકુ આપી છે. સાકુ આપતો હે?
મારી નાખો એટલે.
શાંતિ
ઓકે, ઉપાધિની કા વ્લોગ બનાવવાની કે પછી કઈ કરો.
છે બ્લોગ હાટું.
તો ચાલો આપણે એ સફરજન ખાઈ લે, હું મારું કામ પતાવી આવું, પછી આપણે મળીએ. બાકી અત્યારે એ ગેમ રમે છે.
તો જો ભરત તેના કામથી બહાર ગયા હતા તો એ જસ્ટ ઘરે આવ્યા છે અને અત્યારે વાગ્યા છે બપોરના દોઢ અને હવે આપણે જવાનું છે બજારમાં. બીજું રીઝન એ છે કે કાલથી હવે આપણે નવરાત્રી પ્રારંભ થાય છે, તો આપણે માતાજી માટે ચુંદડી, હાર એ બધી વસ્તુ લાવવાની છે. અને તે દિવસે આપણે ગામમાં ગયા તો આપણે આપણું શ્રુતિનું કર્યું, અમારું લોકોનું કર્યું, ત્યાં સાંજ પડી ગઈ એટલે એનો સૂટ ને એવું બધું બુક નહોતું થયું, એટલે હજુ એનું તો બધું ઊભું જ છે, એટલે આપણે હજુ એનુંય કરાવવાનું બાકી છે બધું.
બધું કર્યું નહોતું થયું, બાકી છે
અને આજે જો કાલથી આપણે નવરાત્રીને એવું ચાલુ થાય છે એટલે આપણે થોડુંક ઘરમાં થોડીક સાફ સફાઈ કરવાની હતી, કરી નાખી, બાવાને બધું થોડુંક હતું. આમ તો ડેઈલી આપણે કરતા જ હોઈએ બટ તોય તે, અને પડદાને એ બધું ધોઈ નાખ્યું, બધી વધારાની વસ્તુ. એટલે હું અત્યાર સુધી બિઝી હતી, એટલે મેં એમ કીધું હતું બપોર સુધી તો અમથાય ફ્રી નહીં થાવ, આપણે જશું તો બપોરે તે જશું, કારણ કે ત્યાં સુધી હું ફ્રી નહીં હોય. તો જસ્ટ એ જો હમણાં જસ્ટ આવ્યા અને હું જસ્ટ હમણાં ફ્રી થઈ, તો હવે આપણે ગામમાં જવા નીકળશું.
નહીં હોય, નીકળીએ.
હાલો ભરત.
આપણે ગામમાં જવા નીકળીએ છીએ અને આપણે ગામમાં જઈએ છીએ અને ડફેરને લેતા જઈએ છીએ. હારે હમ ચંબલના ચંબલની ડાકો ઓલી ચંપાબાઈને લેતા જઈએ છીએ. હા
તમને કઈ તડકા બડકા જેવું ન લાગે, અમને જ લાગે ને.
એવું હાલ તો હાલ.
તો જો ભરત માટે આપણે જોધપુરી બુક કરાઈ નાખી છે. ભરત ગમી ને? તો વાંધો નહીં. જો કેટલી બધી વેરાયટી છે,
અને એક આ કરાવી, એક આ કરાવી નાખજો.
એમાંથી બે બુક કરાવ્યું છે આપણે, દાંડિયા રસ માટે અને મંડપ મુહૂર્ત માટે.
હા, અને તારીખ આપણે
આપણે ફાઇનલી હવે બધું બુક કરીને હવે આગળ બીજી વસ્તુ લેવા માટે જઈએ છીએ. હવે શું લેવાનું છે?
હવે નવરાત્રીનું કંઈક વસ્તુ લઈ લઈએ, ચુંદડી ને હાર ને નાનો હાર મોટો હાર ને બધું.
આ માતાજીની વસ્તુ આપણે બધી લેવાની છે. હાલો ત્યારે ગાડી કાઢો. અને ટ્રાફિક એટલી છે બજારમાં.
આજ તો હોય ને બધા લેવા આવ્યા ને ખરીદી કરવા.
બેસ જાઓ.
હા
તો આપણે માતાજીની ચુનરી લેવા માટે અંદર વોરા બજારમાં આવી ગયા છીએ અને ટ્રાફિક એટલું છે. ભરત આપણે ગયા વર્ષે અહીંયાથી જ લીધી હતી, યાદ છે તમને?
હા,
યાદ છે? હા, અહીંયા ચલો આપણે જોઈએ.
હાલ ઓલું નથી લેવું, એ દુવાડો મૂકે ગૂગલ એ નથી લેવું, અગરબત્તી લઈ લેવું.
શું? કેમ? ગૂગલ તો કરવું જ પડે. હા, અગરબત્તી લઈ લેવું એના બદલે તો વાંધો નહીં ને, બાકી લેવું પડશે.
ખબર ને. તો જો આપણે માતાજી માટે હાર ને માંડવરાયજી દાદા માટે હાર ને સુંદડી માતાજી માટે ને પછી પથણું ને બધું લઈ લીધું છે આપણે. ઓય
હવે ગૂગલ ની અગરબત્તી
ઓકે
અને ભરત આ સ્મેલ વાળી સરસ અગરબત્તી હોય ને
ઓકે ઓકે,
સરસ લાગે. લીંબુ ચિકન થી લઈ જાય, મસ્ત મળે.
એવું છે. તો જો આપણે સોડા પીવા ઉભા રહ્યા, લીંબુ શિકંજી નથી એટલે આપણે મસાલા લઈ લઈએ, મસાલા સોડા. કા કેવોક લાગે તડકો?
બહુ તડકો લાગે, જોરદાર.
જોરદાર ને? તો વાંધો નહીં, લાગવો જ જોવે.
ભાઈ બાપા, હોન ઉપાય નથી રહેવા દેતા કોઈ શાંતિ.
એવું છે.
હોન ઉપર હોન ઉપર. ભરત જો ને, એની સ્ટીક ગૂગલ ની જ હશે.
હા બસ એ ગૂગલ ની સ્ટીક જ છે.
જાવ તો લઈ આવો.
હાલો લેતો આવું.
હાલો,
હમ એ બધું તો મળી ગયું આપણને, પણ કાનાના વાઘા નથી મળતા. કેટલી જગ્યાએ પૂછ્યું કે કાના ત્યાં મળી રહે ને?
બાવળિયા હનુમાન થી મળી રહી.
હા તો ત્યાંથી લઈ લેવું. હાલો તો ચાલો.
હવે આપણે વાસણ વાળા ન્યા જશે, નિવેદ્ય દેવાનું છે.
હા હાલો, તો કઈ જગ્યાએ?
તો જો આપણે મંદિરની માતાજીની બધી વસ્તુ આવી ગઈ છે,
કાનાના વાઘા મળી ગયા.
એ મળી ગયા છે. હવે ઘર તરફ જવા આપણે પ્રયાણ કરીએ છીએ. હવે ઘરે જાવું ને સીધું.
હવે ઘરે ઘણું નહીં લેવાઈ ગયું ને બધું ત્યાં બાકી રહ્યું.
ઘણું હવ કાંઈ બાકી નથી રહ્યું.
ફાઇનલી આપણે તડકાને મરી ગયા, ફાઇનલી ઘરે પહોંચી ગયા ને લાંબી થઈ ગઈ, તડકો મને લાગી ગયો.
બહુ મરી ગયા. આમ અંધારા આવવા માંડ્યા આંખમાં એમ બે કલાકમાં તો. આપણે એક બે વસ્તુ હજી લેવી હતી ને તોય લેવા ન ઉભા રહ્યા, કારણ કે તડકો જ એટલો હતો. મેં કીધું બસ તાળા છે એ નિરાતે જાશું, પણ ત્યારે આને ટાઈમ ન હોય એટલે આ ટાઈમ જ દેવો પડે.
તો ચાલો થોડીક બે મિનિટ લાંબા થઈ જઈ અને પછી જવા દઈએ આપણે આપણા કામે, બરાબર ને? થોડીક આરામ કરી લીધો તો આરામ આરામ કરી લીધો અને થોડુંક ખાઈ પી લીધું, ભૂખ લાગી હતી તે.
અને ખાઈ પી લીધું એમ તો કયો. આવીને રસોઈ બનાવી મેં.
હમ આવીને એને રસોઈ બનાવી, થાકી ગઈ તોય તે, એટલે આપણે જમી લીધું.
ખાઈ ગયા તો.
જમીને ઘડીક આરામ કરી લીધો. આરામ કરીને હવે આપણે ભાગીએ છીએ, કેમ કે સાડા ચાર થઈ ગયા છે. તો ચાલો bye bye, tata, Okay.
Tata bye bye.
તો ચલો આપણે પછી મળીએ. તું જીમમાં જવાની છો?
જોઈએ.
ઓકે, મને કોલ કરજે, બરાબર? જાતો.
તો ચલો, જો રાત પડી ગઈ છે અને ભરત એનું કામ બધું પતાવી આવી ગયા છે, તો આ બધાએ અચાનક જ તે બહાર જમવા જવાનો પ્લાન કર્યો.
એ આને આ આ ઘુઘાભાઈએ ઘુઘાભાઈએ
આઠા ગટે તો કાલથી નોરતા નથી રેવા?
હા,
તો પછી
એ બધા એને કાલથી નોરતા રહેવા છે એટલે અચાનક જ પ્લાન ગોઠવી નાખ્યો.
મારે તો રેવાના છે.
તો આપણે જો બહાર જમવા જવા માટે નીકળીએ છીએ, પણ ક્યાં જઈએ હજુ કઈ ફિક્સ નથી.
આ ભાઈને ખબર છે. ફિક્સ નથી.
વર્તે જ.
હા
અને એમાંય ટ્રાફિક નડે છે.
હા,
એક જ મિનિટ હો.
ટ્રાફિક તો હોય જ ને.
તો આપણે જઈએ છીએ જમવા અને આપણને નક્કી નથી.
હા હા, અને ઈ પંજાબી
હા, પણ આપણને ખબર નથી ક્યાં જઈએ છીએ. તો જ્યાં જઈશું તમને ત્યાં લઈ જઈશું, બરાબર ને?
એમ સો ટકા.
તો જો આપણે ફાઇનલી જમી કારવીને આવી ગયા છીએ અને નીચે બધા બેઠા હતા, તો ભરત નીચે નીચે બેસી ગયા. તો મેં કીધું આપણે વ્લોગને એન્ડ આપી દઈએ, કારણ કે પછી છે ને વ્લોગ એન્ડ આપતા ભૂલાઈ જાય છે. તો એમાં એવું છે કે અમે જમવા ગયા ને ત્યાં ભરતનો અને મારો બંનેનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો, કારણ કે કાલે અમારે સ્વી શું કહેવાય ફોન ચાર્જમાં મૂકવાનો ટાઈમ જ નહોતો, કારણ કે બજારમાંથી આવીને ફટાફટ એના કામે વયા ગયા અને હુંય મારે થોડુંક કામ હતું એટલે એ કામથી હુંય બહાર વહી ગઈ હતી. એટલે આપણને કંઈ ફિક્સ નહોતું કે રાત્રે આપણે આ રીતના જમવા જવાનું નક્કી થશે, નહીંતર તો આપણે ઝડપથી આવીને ફોન ચાર્જમાં મૂકી દઈએ. કીધું નિરાતે મૂકશું. તો મારામાં દસ ટકા બેટરી હતી ને ભરતમાં પાંચ ટકા બેટરી હતી. તો બંનેને આપણે હોટલે જમવા પહોંચ્યા ને ત્યાં ફોન બંનેનો સ્વિચ ઓફ થઈ ગયો, એટલે વ્લોગ કાંઈ આગળ શૂટ થયો નહીં. તો બસ જો પહેલાં ફટાફટ હું ઘરે આવી અને બંનેના ફોન પહેલાં તો ચાર્જિંગમાં મૂક્યા, જેથી આપણે વ્લોગને એન્ડ આપી શકીએ. તો જો આપણે ફોન ચાર્જિંગમાં મૂકીને થોડુંક ચાર્જ થઈ ગયું ને, તો મેં કીધું લાવ હવે થોડોક વ્લોગ શૂટ કરી નાખું. તો આપણે જો જમી કારવીને સરસ મજાના આવી ગયા છે અને ઓલરેડી અત્યારે સાડા બાર જેવું થઈ ગયું છે. અને ભરતને મારા ભાઈને બધા બે ત્રણ જણા નીચે બેઠા હતા, તો કે લાવ હું થોડી વાર નીચે બેસું. તો એ જો નીચે બેસી ગયા છે અને આપણે ઉપર આવી ગયા. હવે ગરમી એટલી છે ને, સખતની ગરમી છે, એટલે હમણાં જ નાહી ધોઈને સરસ મજાના ફ્રેશ થઈને સૂઈ જઈએ. અને કાલે છે પેલું નોરતું, એટલે કાલે આપણે વહેલા જાગવાનું છે, કારણ કે મંદિરને એ બધું સરસ મજાનું સાફ સાફ સફાઈ કરવાની છે મંદિરની. અને બધાને કાલે પેલું નોરતું છે, તો બધાને નવરાત્રિની શુભકામના. આ નવરાત્રિ બધાના જીવનમાં મંગલમય રહે અને બધાના તરક્કી કરાવે અને મા ભવાની બધાને જાજુ આપે એવું અમારા બંનેની દિલથી પ્રાર્થના છે. તો સારું, ચલો હવે વ્લોગને એન્ડ આપી દઈએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટમાં જરૂરથી કહેજો, અને જો ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પ્લીઝ અમારા પેજને ફોલો કરી દેજો, અને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સારું, ચલો, જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.